ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે હાલ રાજકારણ ગરમાયું છે. શાસક પક્ષ અને વિપક્ષ એકબીજા પર આડકતરી રીતે પ્રહારો કરી રહ્યા છે. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે જે કૃષિ મંત્રી જીતુ વાઘાણી છે, તેમણે પણ વિપક્ષ પર પ્રહાર કર્યો હતો અને કહ્યું હતું કે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, વિપક્ષ તે સરકારના કાન ખેંચતો હોવો જોઈએ, પણ તેણે પોતાની વાણી વિલાસ પર કાબુ રાખવો જોઈએ. તેમણે સીધો જે છે જિગ્નેશ મેવાણી પર પ્રહાર કર્યો હતો આપણે, અને તેના વળતા જવાબમાં હવે જિગ્નેશ મેવાણી મેદાને આવ્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે જિગ્નેશ મેવાણી દારૂ અને ડ્રગ્સના મુદ્દે હાલ લડી લેવાના મૂડમાં જે છે દેખાઈ રહ્યા છે. અને આપણે થોડા સમય પહેલા પણ વાત કરી, કૃષિમંત્રી જીતુ વાઘાણીએ પણ વિપક્ષ પર પ્રહાર કર્યો હતો અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ વિપક્ષ પર પ્રહાર કર્યો હતો. તેના જવાબમાં હાલ જિગ્નેશ મેવાણીએ તેમને એક ફેસબુક પોસ્ટ ઉપર તે વાત કરી છે. જિગ્નેશ મેવાણીનું કહેવું છે, આજકાલ દારૂ અને ડ્રગ્સના મુદ્દે દૂષણ પણ સવાલ પૂછીએ અને જવાબદારી શીખવાડીએ, એને સરકારને એની ફરજ યાદ કરાવીએ તો તેને ગર્વ ગણાવવામાં આવે છે. હકીકતમાં સરકાર અને એના મંત્રીશ્રીને શરમ આવી જોઈએ. રાજ્યમાં યુવાનો નશાને કારણે મરી રહ્યા છે, પરિવારો તૂટી રહ્યા છે અને એ સમયે સવાલ પૂછતા દરેક અવાજને દબાવવા માટે આખી સરકાર એક થઈ રહી છે. આ ગર્વ નથી, આ તો પોતાની નિષ્ફળતા છુપાવવાનો સૌથી સરળ રસ્તો છે. પણ મને ગર્વ છે એ વાતનો કે હું એ પીડા બોલી રહ્યો છું જે ગુજરાતના દરેક ઘરમાં, દરેક માતા પિતાના હૃદયમાં વળી રહી છે. જનતા બધું જોઈ રહી છે, કોણ સત્ય માટે ઊભું છે અને કોણ સત્યને ઢાંકી રહ્યું છે. આમાં જિગ્નેશ મેવાણી સીધે સીધો ભાજપ ઉપર અત્યારે હાલ પ્રહાર કરી રહ્યા છે. જેમ આપણે જીતુ વાઘાણીએ કહ્યું હતું, જીતુ વાઘાણીએ કહ્યું હતું કે જે સરકાર જે છે તે સરકારને તમે ટીકા કરો, સરકારના પગ ખેંચો, પણ જે તમે વાણી વિલાસ કરી રહ્યા છો, જે તમે જે પણ શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છો તેની પર તમે કાબુ રાખવામાં રાખવો જોઈએ. પહેલા સાંભળીએ જીતુ વાઘાણીએ શું કહ્યું હતું.
આ ભારતને સ્વાભિમાન અપાવવાનું કામ, વૈશ્વિક સ્તરે એક નવું ભારત, મજબૂત ભારત સમયે સમયે વિશ્વને બતાવ્યું છે. આવું નેતૃત્વ કોંગ્રેસ સહન કરી શકતી નથી. એવા વખતે આ પ્રકારની ભાષા, વિપક્ષ હોવો જોઈએ, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. એમણે સરકારના કાન ખેંચવાનો પણ અધિકાર છે. ભારતીય જનતા પાર્ટીને સરકાર એવું માને છે. પણ આ પ્રકારની વાતો કરીને મત લેવા નીકળતા હોય તો ગુજરાતની જનતા પણ ખૂબ શાણી છે, સમજે છે, એનો જવાબ એ ચોક્કસ આપશે. પણ હું કોંગ્રેસને પૂછવા માંગુ છું, આ પ્રકારની ભાષામાં કેન્દ્રની કોંગ્રેસ, આદરણીય ખડગેજી એ ટ્વીટ કરીને જણાવે, ન હોય કે હોય, ગુજરાતની ચિંતા કરે છે, ગુજરાતની ચિંતા.
જીતુ વાઘાણીએ જે રીતે અત્યારે વિપક્ષ ઉપર પ્રહાર કર્યા હતા અને જે બાદ હવે ગૃહમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમમાં ગયા હતા અને જે બાદ એમણે ત્યાં કહ્યું હતું કે એક ચાલીસ વર્ષના યુવાનની પાછળ જો આખી કોંગ્રેસ પડી જતી હોય અને એમના વિપક્ષના જે કેન્દ્રીય નેતૃત્વએ પણ એક ટ્વીટ કરીને જવાબ આપવો પડતો હોય તો તે તેના માટે ગર્વની વાત છે. હવે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો જે છે દારૂ અને ડ્રગ્સથી હટીને અત્યારે જે સંસ્કાર અને તેની પર આવી ગયો છે, તેની પર અત્યારે જિગ્નેશ મેવાણીએ પણ કહ્યું કે અત્યારે જે જે કારણો છે જે તેના કારણે દારૂ અને ડ્રગ્સના સમયે પરિવારો તૂટી રહ્યા છે, દરેક ઘરમાં દરેક માતા પિતાના હૃદયની આ વાત છે જે આપણે જોઈ રહ્યા છે. યુવાધન અત્યારે હાલ જે દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી હાલ બરબાદ થઈ રહ્યું છે તેના વિશે વાત કરવામાં આવતી નથી, પણ આ મુદ્દાને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરવાનું કામ જે છે અત્યારે શાસક પક્ષ કરી રહ્યું છે તેવું જિગ્નેશ મેવાણી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો છે, જે અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જે ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યા છે, જે છેલ્લા કેટલાય સમયથી આપણે જોતા હોઈએ છીએ કે દારૂ અને ડ્રગ્સના જે સમાચારો જે આવે છે તેમાં કેટલાય બધા અડ્ડાઓ જે છે ધમધમી રહ્યા છે, કેટલા બધા કરોડનો ડ્રગ્સ પકડવામાં આવે છે, ગાંજાનું જે છોડનું વાવેતર થતું હોય છે તે પકડવામાં આવે છે, પણ એ મુદ્દાને ક્યાંક ને ક્યાંક તેના વિશે વાત થતી નથી અને મુદ્દાને ક્યાંક અલગ જ લઈ જવામાં આવે છે અને આની પર આવી છે સંસ્કારની એની વાતો કરવામાં આવી રહી છે. તેના મુદ્દે હાલ જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે અને અને કહી રહ્યા છે કે આમાં ગર્વ તમારે અનુભવવાની જરૂર નથી, તમારે કામ કરવાની જરૂર છે. જે લોકો માટે તમે જે ચૂંટાઈને આવ્યા છો તો એના માટે કામ કરો છો. દારૂ અને ડ્રગ્સ જે હાલ અત્યારે જે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે, જે ગુજરાતમાં અડ્ડાઓ ધમધમી રહ્યા છે તેના માફિયાઓને પકડો. જે નાના નાના લોકોને તો તમે પકડી જ રહ્યા છો, આટલા કરોડનો ડ્રગ્સ પકડાયો તે બતાવો છો, પણ તેની પાછળ કેટલાય લોકો જવાબદાર છે, જે કેટલાય માફિયા અત્યારે ગુજરાતમાં જે જે રાજ ચલાવી રહ્યા છે તેમને પકડો. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.